કે યાદોની આ ભવાઈને હું વેચી નહીં શકું, યાદોની આ ભવાઈને હું વેચી નહીં શકું ને આમ ઝાઝું ખેંચી પણ નહીં શકું. કે ઘટપણના ગોખલામાં થનગને છે, ઘટપણના ગોખલામાં થનગને છે બાળપણ ને યુવાની સંગાથ. કે ઘટપણના ગોખલામાં થનગને છે બાળપણને યુવાની સંગાથ, ધારું તો પણ શાંત બેસી નહીં શકું. આવે છે ઉમળકા, આવે છે ઉમળકા એ કુમળા દિવસોના, આવે છે ઉમળકા એ કુમળા દિવસોના, ભારેખમ દિવસાના ભંભરાળો ભાર, આ ભારેખમ દિવસોનો ભંભરાળો ભાર હવે ખેંચી નહીં શકું ને યાદોની આ ભવાઈને હું વેચી નહીં શકું, યાદોની આ ભવાઈને હું વેચી નહીં શકું ને આમ જુઓ તો ઝાઝું ખેંચી પણ નહીં શકું.